સંયુક્ત પ્રયાસ અને પારદર્શક કામગીરી દ્વારા ખેડા જિલ્લાને સહકારી ક્ષેત્રે અગ્રેસર કરવા અપીલ કરતા રાજ્ય સહકાર મંત્રી. ગુજરાત સરકારના રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા અને the Gujarat state co-op bank લીના ચેરમેન અજય પટેલની અધ્યક્ષતામાં ધી ખેડા જિલ્લા સહકારી બેંક નડિયાદ ખાતે સહકારથી સમૃદ્ધિ અંતર્ગત કાર્યક્રમ હેઠળ બેઠક યોજાઈ. આ પ્રસંગે રાજ્ય સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જિલ્લામાં સહકારી બેંક સાથે જોડાયેલ તમામના સહકારી બેંકમાં સો ટકા બેંક એકાઉન્ટ ખોલવા જણાવ્યું હતું. વધુમાં સહકારી મંડળીઓના ઓડિટથી મંડળીઓની કામગીરીમાં પારદર્શિતાથી લાવવા અનુરોધ કર્યો હતો. સાથે જ આગામી સમયમાં સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલ તમામ મંડળીઓ અને એકમોને સંયુક્ત પ્રયાસ અને પારદર્શક કામગીરી કરી ખેડા જિલ્લાને સહકારી ક્ષેત્રે અગ્રેસર કરવા મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ અપીલ કરી હતી. બેઠકના અનુસંધાનમાં સહકાર સચિવ સંદીપ કુમાર, the Gujarat state co-op bank Leena chairman Ajaybhai Patel અને કેડીસીસી બેંક ચેરમેન તેજસભાઈ પટેલ પ્રાસંગિક ઉદ્બોધન કરી જિલ્લામાં આવેલ તમામ સહકારી સંસ્થાઓના આર્થિક વ્યવહારો, થાપણો અને ધિરાણો જિલ્લા બેંકના ખાતાઓમાંથી જ થાય તેના આયોજન માટે કામગીરી કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, માતર ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, સચિવ સંદીપ કુમાર, રાજ્ય રજિસ્ટ્રાર તથા અગ્રણી અજય બ્રહ્મભટ્ટ, અમૂલ જીસીએમએમએફ ચેરમેન શામળભાઈ પટેલ, આઈએસ રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ગુજરાત સરકાર કે એન શાહ, જિલ્લા રજિસ્ટ્રાર સ્તુતિ રાવલ, કેડીસીસી બેંક ખેડા ચેરમેન તેજસ પટેલ, વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર, સહકારી મંડળીઓના ડિરેક્ટરો, હોદ્દેદારો, વિવિધ એપીએમસી તથા વિવિધ સહકારી સંસ્થાના પ્રતિનિધિઓ, આગેવાનો હાજર રહ્યા હતા.